DNTV, a leading local news channel of Vadodara.
છોટાઉદેપુરની એક શાળાના શિક્ષક દ્વારા નવમા ધોરણમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની સાથે શારીરિક અડપલા કરવામાં આવ્યા હતા. પોલીસે તેને ઝડપી પાડ્યો છે. છોટાઉદેપુરની શાળામાં ધોરણ 9માં અભ્યાસ કરતી વિદ્યાર્થીની સમક્ષ શિક્ષકે બીભત્સ માંગણી કરી શારીરિક અડપલા કરતા લંપટ શિક્ષકને પોલીસે તેના વતનમાંથી ઝડપી પાડ્યો છે. છોટાઉદેપુર જિલ્લાના શિક્ષણ જગતને શર્મસાર કરતી ઘટના છોટાઉદેપુરની એક નામાંકિત શાળામાં ઘટી હતી, જેની સામે વિદ્યાર્થીનીના વાલીએ છોટાઉદેપુર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી, જે શિક્ષકની શોધખોળ પોલીસે કરતા શિક્ષક તેના વતન આણંદ જિલ્લાના ખડોલ ગામના ઘરે હતા, ત્યારે છોટાઉદેપુર પોલીસે તેને ઝડપી પાડી છોટાઉદેપુર પોલીસ મથકે લઈ આવ્યા હતા. સમગ્ર શિક્ષણ જગતને શર્મસાર કરતી ઘટના છોટાઉદેપુરની એક શાળામાં બનતા શિક્ષણ વિભાગ પણ હરકતમાં આવ્યું છે.
ગઈકાલ તારીખ 29/11/2014ના રોજ છોટાઉદેપુર પોલીસ સ્ટેશનમાં એક સ્કૂલમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની, જેની ઉંમર છે 13 વર્ષ, જેના સ્કૂલના ટીચર દ્વારા છેડતી કરવામાં આવેલ છે એ બાબતની ફરિયાદ દાખલ કરવામાં આવેલ. જે ફરિયાદ અનુસંધાને આરોપીને ઝડપવા માટે પોલીસની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ અને તેમને ગામ ખડોલ, જે આણંદ જિલ્લાનું ગામ છે, ત્યાં પોલીસની ટીમે જઈને અને જે છેડતી કરનાર આરોપી જે સંજયભાઈ પારેખ, એમને ઝડપી પાડવામાં આવ્યા છે અને આજ રોજ એમને ગુનાના કામે અટક કરવામાં આવેલ છે.